હાય રેખુ, જય માતાજી, સીતારામ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
તો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બધા વાલા મિત્રોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ધન્યવાદ કે તમે અમારા વ્લોગને સપોર્ટ આપો છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, આજે વરસાદની સિઝનની એક વેલ આવે છે સરસ મજાની. તો એ વેલનું નામ છે ફાંદ. અમારા આ બાજુ કહે છે ફાંદ. ફાંદ આ રહી જો, આ સરસ મજાની ફાંદ. આમ અમારે મેહોણા આમ એ બાજુ ગાંધીનગર જિલ્લા બાજુ કહો ને તો કહેવાય એનો ફોદ, ફોદ કહીએ, ફોદ અમે. તો આજે બનાવીશું સરસ મજાના ફોદના મુઠિયા. તો ફોદના મુઠિયા હે ને એકદમ મસ્ત બને મિત્રો હો. આને કહેવાય ફાંદ. અમે પહેલાં બતાવી નહીં, મારું ભૂલી ગયો હું, ધ્યાન બહાર જતું રહ્યું. નકર આના પત્તા એટલા મસ્ત હોય છે ફાંદના, મસ્ત દિલ દિલ જેવા પત્તા હોય છે. તો હવે તમારા રેખાબેને પહેલાં ફાંદ સરખી સમારી લીધી છે ઝીણી ઝીણી, અને બાજરીનો લોટ પણ લઈ આવ્યો છે મારો પ્રતિક. આમાં બાજરીનો લોટ છે. તો રેખો શું કરે છે તું?
લસણના મરચાં પીસું,
તો જો ફાંદના ભજીયા બનાવવા માટે લસણ મરચું ટીચાઈ રહ્યું છે. આ લસણને મરચું ટીચવાનું, પછી બીજું
અજમો નાખવાનો, મરચું, મીઠું, હળદર, તલ.
એ તો બધું વઘારમાં આવે ને, તો લોટમાં.
ના, લોટમાંય નાખવાનું, તલ વઘારમાં નાખવાનું, પણ અજમોને તો બધું મુઠિયામાં જ નાખવાનું.
તો જો હવે રેખાજી લોટ બાંધશે એટલે બતાવું સરસ મજાનો ફાંદના ભજીયા તૈયાર થાય છે સરસ મજાના. તમારા વાલા મિત્રો ખાવા પધારજો હો. પણ બ્લોગને જોજો, નિહાળજો, સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો.
હમણાં બળી જશે એટલે મૂકી દઈશું, હમણાં તૈયાર.
બનશે એટલે બ્લોગ મૂકીશ તૈયાર કરીને.
અને એને બાફી પછી વઘાર મારીશું પછી બતાવીશું.
તો સૌ પહેલાં બાજરીનો લોટ લેવાનો,
બાજરીનું ચણાનું મિક્સ કરવાનું.
બાજરીનો અને ચણાનો લોટ મિક્સ કરવાનો, પછી એની અંદર ફાંદ નાખવાની, પછી આ જે મસાલો તૈયાર થાય છે લસણ મરચું પીસેલું, આ મરચું લસણ ખંડાઈ રહ્યું છે. હવે શું નાખે છે અંદર?
અજમો
આ જુઓ સરસ મજાનો અજમો અંદર મસળીને નાખે. આમ બતાવવાનો અજમો આમ નાખે તમને. હા ના, અમુકને ના ખબર પડતી હોય.
અજમો પીધો એટલે ખબર પડી જાય. લો, હું નાખો પેલા આપણે નાખી દીધું, હવે થોડું બીજું નાખ.
આને કહેવાય અજમો. આ બીજો થોડો વધારે નાખ્યો અજમો સારો, અજમાનો ટેસ્ટ બહુ મસ્ત આવે.
આમાં અજમો હોય તો સારો લાગે.
આપણે મગના મઠ પલાળ્યા હતા જો.
જો આ મગના મઠ પલાળે હતા, સરસ મજાના ફણગાય ફૂટ્યા છે હો મિત્રો. થોડા થોડા આના કોરા કોરા શેકીને ખાવાની મજા આવી જાય. મસ્ત એક ઝીણી ડુંગળી નાખીને શેકીને.
આપણે પેલા પગ ધોઈ દઈએ મસ્ત પાણી.
તો ચલો પહેલાં ફોદ ધોઈ નાખો સરસ મજાની.
હા, ચકલી ચાલુ કરી ધોતા.
તો ફોદ પણ આમાં જ રાખીને ધોઈ નાખ ને, નીચે બાઉલ રાખને પેલાને ત્યાં ધોઈ નાખ, નીચે ધોઈ નાખને એમાં બસ એમ રાખીને ધોઈ નાખ.
ના, અરે આમાં ના ધોવાય બરાબર.
ધોવાઈ જશે, શું ના ધોવાય, ધોવાઈ જાય બકા,
શું ધોવે? આમાં તો કઈ ધોવાતું નહીં.
ધોવાઈ જાય.
પછી રેતી આવે તો મને ના કહેવાય, બરાબર?
ના આ થોડી નીચે ઉગે તો રેતી આવે, આમાં રેતી ના આવે.
તે રીતે ના બધું રેતી તો
એ તો મુરાળિયાવાળી વસ્તુ નીચેથી ખેંચીને તમે એ કરો ને તો રેતી આવે, આમાં થોડી રેતી આવતી હશે. આ તો ઉપર વેલ ઉપર લાગે એટલે આમાં રેતી ના આવે. તો જો હવે ફોદને ધોવામાં આવી રહી છે સમારીને. આ ધોવાઈ અને કાઢી લેવાની. બધી નાખી દઈશ, થોડી મૂકી રાખ ને કાલ માટે મૂક બનાવ.
દસ રૂપિયા મૂકી રાખો. ના, હું રોજ રોજ બનાવવાના હોય આટલામાં થોડા મુકાતા હશે. બીજા પડતા હોય ત્યાં લઈ દઈશ ખાવા હોય ત્યાં. આપણે ઘેર જઈશું તો પછી બીજી ખાઈ લાવવાની.
તો ફઈના ઘેર જાઉં તો કોથરો ભર લઉં આવે.
હા, તમારે શું કઈ દુકાન કરવી છે?
આ તો મારા મામાની દીકરી, એનું સાસરું છે બોરીસના, કડી બોરીસના જોડે, કરી કડી બોરીસના કે ને ત્યાંથી લાવી હતી મારી બેન, મામાની છોકરી. તો મારા મામીએ એમને ભરી આપી થોડી, લો કે
એ તો રોજ પણ કહેતા હતા, આપણે નહીં લાગે.
ફોદના ભજીયા બનાવે. એ તો બાજરીનો લોટે કહેતા લઈ જાઓ. મેં કીધું ના, બાજરીનો લોટનો બોટ તો શું થાય, અહીંયા બધું મળે જ છે ને આપણે. તો આ ફોદ ફોદને સરસ મજાની ધોઈ નાખી, લસણ મરચું ને અજમો નાખીને ટીચી નાખ્યું ખાયણીમાં સરસ મજાનું. તો આજ તો અમારા દાદાનો પણ બર્થડે છે મિત્રો. આજે મારા પપ્પાનો બહુ હેપી બર્થડે છે. જલ્દી જલ્દી લોટ બોધો, જલ્દી જલ્દી લોટ બોધો.
જલ્દી જલ્દી ના બધે વાર લાગે. તમે ના મૂકી
હા તો પ્રોસેસમાં કરી દે ને ખાલી ફટાફટ, એટલે શું બ્લોગ બહુ લાંબો ના થાય એમ. બ્લોગ લાંબો થાય ને તો મજા નહીં. તો બ્લોગ
મેં તમને કીધું કે
પહેલાંથી થોડો બનાવે તો યાર મજા આવી જાય.
મારે બધું વાસણ વાસણ બધું ભેગું કરવાનું છે. એમને બોલું.
એ આ ભેગું કરતા વાર કેટલી યાર.
હા, બોલો. એમને બોલવાનું, મારે ભેગું કરવાનું, વાસણ
તો હવે જો બાજરીના લોટને ચાળવામાં આવી રહ્યો છે સરસ મજાનો. તમારા રેખાબેન બાજરીનો લોટ ચાળી રહ્યા છે. થોડો વ્લોગ મોટો બનશે પણ મજા આવશે મિત્રો, જોજો.
બાજરીનો લોટ છે, હવે થોડો ચણાનો મિક્સ કરવામાં આવશે. એ ડબ્બો બહુ ઊંચો પડે છે, તો ચાલશે, બાજરીનો એકલો બનાવી દે.
એટલા બાજરીનો જ
હે,
એટલા બાજરીનો જ બનાવ, શું વાંધો નહીં.
બાજરીનો જ બનાવી દે ને મસ્ત. આપણે એકલો
ક્યાં લાયા તો નહીં, પતી ગયો ને.
પતી ગયો તો તો કિલો લાવ્યો તો પતી નતો.
પેલા દિનેશભાઈ આ તો બંધ.
દિનેશ મોટા તારા ભજીયાને નતા બનાવ્યા મસ્ત.
ચલો, આપણે બીજો વધારે નાખી દઈએ છે બાજરીનું.
બાજરીનો જ બનાવે, મસ્ત લાગશે.
આમાં તો બાજરી મિક્સ લાગે.
મિત્રો, ચણાનો લોટ પતી ગયો હતો એટલે થોડો બાજરીનો વધારે દઈએ છે, ચણાનો લોટ નથી નાખવો.
તેના લોટમાં તો ચિકાસ બહુ મારે, નાની ચિકાસ ના મારે. ગામડામાં તો એકલા બાજરીનો લોટ ના. આપણે તો અહીંયા કુકરમાં બનાવીએ, ગામડાવાળા તપેલામાં જ બનાવો.
હા, પેલા શું રાડા મૂકીને નહીં બાજરીનો.
બાજરીના હોઠિયા મળીએ,
મિત્રો, આપણે અહીંયા તો આ કુકરમાં ને એમાં બનાવીએ, પણ ગામડામાં તો આ મુઠિયા કઈ રીતના બનાવે? સરસ મજાના ચૂલા ઉપર તપેલામાં પાણી ગરમ થાય, અંદર બાજરી બાજરીના રાડા આવે ને,
બાજરીના રાડા મળીએ, એનો માળો બનાવે.
એ બાજરીના રાડાનો માળો બનાવે. એ માળામાં મૂકી દે અને પછી એની ઉપર સરસ મજાના મુઠિયાનો લોટ બાંધેલો, મુઠિયા મોટા વણીને અંદર મૂકી દે બાફા. તો જો બાજરીનો લોટ નાખ્યો, અંદર ફોદ નાખી, લસણ, મરચું, અજમો વાટેલું હતું એ નાખી દીધું, હળદર નાખી.
આપણે લીલા મરચાં નાખીએ એટલે દરું મોહી નાખું.
મારા કાને જોતો કંઈક છે, જલ્દી આ બાજુ કાને કીડી છે શું? આ બાજુ, આ બાજુ
તો હા,
આપકા કાનની પા. હા,
કશું નહીં.
કેમ એવું લાગે કીડી જ.
મીઠું નાખ્યું તો વધારે નહીં નાખ્યું, કદાચ ખાવું
તો હળદર, મીઠું, પકડ તો ફોન. તો જો મિત્રો, લોટની અંદર હળદર, મરચું, મીઠુંને ઉપરથી નાખ્યું, થોડું તેલ નાખ્યું અંદર બાજરીનો લોટ બનાવવામાં.
તેલ નાખ્યું. આપણે બધું મસ્ત મિક્સ કરી દઈએ મસાલો.
થોડું જોરથી બોલો.
બધો મસાલો મિક્સ કરી દઈએ છે બસ.
હા, જો હવે લોટ બંધાય છે, બધો મસાલો મિક્સ કરવામાં તૈયારી થઈ ગઈ. આ સરસ મજાના ફોદના ભજીયાનો મુઠિયા તૈયાર થશે આ લોટમાંથી.
એને આપણે લોટમાં મૂકી દઈએ,
આ મુઠિયાનો લોટ બંધાય છે.
પછી મસ્ત લોળવા બનાવી મૂકી દઈશું.
આ જો આ લોટ બંધાશે ને પછી એના મસ્ત લોયા બનાવી દેવાના ગોળ ગોળ.
પછી બાફવા મેલી દઈશું આપણે એને.
પછી એના કુકરમાં બાફા મૂકીશું.
બફાઈ જશે ત્યાં એટલે આપણે બીજું કંઈ કામ કરી લઈશું બધું.
બફાઈ જશે ત્યાં સુધી કંઈક કામ કરી લેશે બીજું વધનું.
કંઈ જમવાનું તો શું બનાવવાનું ખબર નહીં આજે. હા, તો બહારથી લાવો.
જમવાનું શું બનાવીશું?
હે, હા તો બહારથી નહીં આવે.
હે, બહારથી શું લાવવાનું? બહારથી એકનું એક કચરા જેવું ખાવાનું આવે, પછી મજા નહીં આવતી.
તો બાજરી મરચાં તો નહીં બધું
આપણે સાદું બનાવી દેવાનું. શાક આ મગ પલાળ્યા છે, ઉગ્યા છે ને, શેકી નાખવાના સરસ મજાના હેલ્ધી
એટલામાં થશે.
મગના મઠ.
થોડું આપણે પેલા કુકરમાં પાણી ભરી લઈએ. થોડું
જો તમારા રેખાબેન સરસ મજાનો લોટ તૈયાર કરી રહ્યા છે. લીલા મરચાં, લસણ, અજમો ટીચીને અંદર નાખ્યો.
લોટની સુગંધ જ બહુ મસ્ત આવે છે.
હા હા મિત્રો, ખરેખર હો લોટની સુગંધ બહુ મસ્ત આવે, કેમ કે અજમો નાખ્યો ને મસ્ત બધા, એટલે એટલી સુપર સુગંધ આવે છે ને.
અમે હજુ નાખતા પછી એની આમાં તલ નાખશું ને હવે વઘારમાં પછી મસ્ત લાગે.
જો બફાય પછી વઘારમાં નાખવાના. એ સામો જતો જો સામો
આપણે કુકરમાં પાણી લઈ લીધું હોય,
જો સરસ મજાનો લોટ રેડી થઈ ગયો. હા, બાજરીનો લોટ બધું મરચું મસાલો, અજમો, લસણ, મરચું નાખીને તૈયાર કરી દીધો. ફાંટ નાખી દીધી સમારેલી અંદર. હવે કુકર લીધું. આ જુઓ, કુકરની અંદર આ તેલ લગાવી દીધું ડીશમાં, નીચે પાણી રેડી દીધું અને ઉપર એની હોલવાળી જે ડીશ છે ને એમાં તેલ લગાવી દીધું.
તેલ નાખી દેવાનું. હમ બાફા તો પાણી મૂકી
પણ થોડા થોડા બનાવવા પડશે ને,
કમ.
તો બધા એક આમટા આવી જશે અંદર.
હો,
તો હવે તૈયાર થઈ રહ્યા છે મુઠિયાના લોયા. આવી રીતે એના લોયા બનાવી લેવાના સરસ મજાના. પછી કુકરમાં પાણી ભરીને ઉપર ઢાંકણામાં તેલ લગાવીને મૂકી દેવાના. એક્સપ્રેસ ફટાફટ.
અને જે લોટ બાંધવામાં જ મહેનત હતી તો કોઈ બનાવવામાં
સાચી વાત છે, લોટ બાંધવામાં જ મહેનત છે. મિત્રો, આ વસ્તુ તો તમે વઘારીને સરસ મજાના પછી ઠંડા થઈ જાય ને પછી ચા જોડે જે ખાઓ ને, ચા જોડે એટલી મજા આવી જાય આ મુઠિયા ખાવાની.
બે અડધા લોટના તો બનાવી દીધા
અડધા લોટના લોયા તૈયાર થઈ ગયા મુઠિયાના,
આખું કુકર ભરવું તો ભરી જાય
તો ભરાઈ તો જાય, પણ
બધા લોટ હોય ને, પણ આપણે બધા જણ હા ને પછી અડધા ખાય અડધા નહીં ખાતા તો
ખાવા વાળા કોણ? આપણે બે જ.
હા પેલા તો અડધા જ
પેલા તો ખાય નહીં પાછા જલ્દી.
ત્રણ એટલે ઓલો ખાય તો તો મળે છે.
જે તેલ નાખું તું ને લોટમાં
ના નાખ્યું મોહનમાં નાખ્યું ના આ ટીકાશ જ મારે બાજરી નો હોય ને.
તો ફોજનો ભજીયો બનશે, કેવી મજા આવશે ખાવાની. ટકાટક લોયો તૈયાર થઈ ગયો, લોટનો બોધેલો. આ બોધેલો લોટ હતો એનો લોયો તૈયાર થઈ ગયો આપણો ફટોફટ. તો અમારે રેખાબુન છે ને કોમમાં તો એક્સપોર્ટ છે, ફાટ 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 તમારે કોમ કરી નાખે, સ્પીડી કોમ છે એમનો. જોઈ લો કેટલી વાર લાગી, તૈયાર કરી દીધો ને ફટોફટ. જો હવે આ કુકર,
હાથે પડે કુકર બતાવી દો.
હવે તમે કુકર રેડી કરીને તૈયાર કરીને મેલજો.
કેટલી મસ્ત સુગંધ આવે છે.
હા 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 હા, આખું ઘર મેં કહ્યું હું અજમાથી મસ્ત. હાય હાય, ઊભી રહેજો હો.
મૂકી દીધા. હવે બાફા મેળવાના છે.
તો જો હવે લોયા તૈયાર થઈ ગયા લોટના.
ગેસ ચાલુ કરી દઈએ.
હવે ગેસ સળગાવીને એને બાફા મૂકી દીધા છે. ચલો હવે બ્લોગને થોડો વિરામ આપું, પછી વઘારે ને પછી સરસ મજાનો બ્લોગ ચાલુ કરીએ પાછો.
રાખી તૈયાર થશે એટલે આપણે એવું બતાવીશું ત્યાં
તૈયાર થાય પછી બતાવું. તો મિત્રો, આપણા જે મુઠિયાનો લોટ બાંધ્યો તો લોયા બાફા મૂક્યા હતા, એ લોયા બફાઈ ગયા છે. હવે એને રેખા તમારા રેખાબેને કટિંગ કરી દીધા છે
કટિંગ ચાલુ જ છે.
અને બે ચાર બાકી છે.
ચાલો ફટાફટ કટિંગ કરો. ચાલો અંદર.
હો ગયા.
ચલો, સરસ મજાના લોયા કટિંગ થઈ ગયા. જુઓ, હવે વઘારની પ્રોસેસ ચાલુ. તો દર્શન કરી લ્યો. જય મા ચામુંડા મા, અંબે મા, ગુગા મહારાજ, પૂર્વજ દાદા, ભાતી દાદા. હે મારો કાળિયો ઠાકર બેઠો, મારો બાલગોપાલ, મારો નોમ. જય દ્વારકાધીશ. હે મા સધી, મા શિકોતર, મારી સધી શિકોતર, મારી મેરલી માં, ઝોપડીમાં જોગમાં.
બધું પેલું એ કાઢ્યું.
જય હો, જય હો માવડીઓ, જય હો દાદા, જય દાદા, જય દાદા. તો જો ફાંદના મુઠિયા હવે વઘારવાની પ્રોસેસ ચાલુ. તો સૌ પ્રથમ પહેલાં તેલ નાખ્યું. જુઓ, તેલ ગરમ કરવા મૂક્યું છે તમારા રેખાબેને કઢાઈમાં. કઢાઈમાં તેલ નાખી દીધું, તેલ ગરમ કરવા મૂકી દીધું. તલ છે, શું કાઢો છો? તલ તલ તલ. રહી જીરુંને નાખ્યું,
નહીં નાખી ને
રાઈ નાખી.
નહીં ફૂટા પછી જીરું નાખવાનું, પછી ચાલુ થઈ ગયું. જીરું ફૂટી ગયું તો નાખવાનું.
સટમાં છે, સટમાં બનાવી દે. બ્લોક ચાલુ છે અમારો. તેલ ગરમ થવા મૂક્યું, અંદર રાઈ નાખી દીધી. તેલ કકડાય પછી સરસ મજાનો વઘાર થશે. ફાંદના ભજીયા, ફોદના ભજીયા, મારા ઉત્તર ગુજરાત, મારા ગાંધીનગર, મેહોણા બાજુની ભાષા, ફોદના ભજીયા. આ ફોદના ભજીયા. જો તેલ કકડ્યું, રાઈ ફૂટી રહી છે.
રહી જીરું ફૂટી ગયું અને અંદર તલ નાખી દીધા સરસ મજાના, મીઠો લીમડો. તેલ ગરમ થઈ ગયું, રહી જીરું, તલ અને લીમડાનો વઘાર. હવે અંદર નાખી દીધા છે ફોદના ભજીયા. તો સરસ મજાના ફોદના ભજીયા તૈયાર થઈ રહ્યા છે. તો સરસ ક્રન્ચી કરજો, કડક, તો મજા આવી જશે ખાવાની. તો મિત્રો જો વઘાર તૈયાર થઈ ગયો, બસ હવે આને થોડા ક્રન્ચી કરીને ગેસ બંધ કરી દેવાનો અને આપણે વ્લોગને પણ હવે વિરામ આપીશું. તો વ્લોગને નિહાળજો અને સરસ મજાના ફોદના ભજીયા કેવા બને છે એને વ્લોગમાં નિહાળજો અને વ્લોગને સપોર્ટ કરજો, તમારો સાથ સહકાર આપજો. બધા યુટ્યુબ પરિવાર મિત્રોને જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બ્લોગને નિહાળજો, સપોર્ટ કરજો. રેખાજી જય દ્વારકાધીશ કહી દો જલ્દી.
જય દ્વારકાધીશ.
જય માતાજી,
જય માતાજી.
જય બાબારી, જય જય અલખધણી, જય જય બાબારી. તો જોઈ લો આ થઈ ગયા તૈયાર ફોદના ભજીયા. બસ આના થોડા ક્રન્ચી થવા દેવાના તમારી રીતે, જેમ થોડા ક્રિસ્પી થશે ને એમ મજા આવી જાય ખાવાની, ઓર મજા આવી જાય એમ. થોડા ક્રન્ચી થાય ને કડક કડક તો ઓર મજા આવે. એટલે કડક થશે પછી ગેસ બંધ થઈ જશે. હવે આપણા બ્લોગને પણ વિરામ આપી દઈએ. તો બાય બાય, જય માતાજી, સીતારામ, જય જય દ્વારકાધીશ, જય હો માવડીઓ, જય હો, બાય બાય. તો આવજો મિત્રો, જય માતાજી, બાય બાય. હવે કમ્પ્લેટ તૈયાર થઈ ગયા. ચલો હવે બ્લોગને વિરામ આપી દઈએ.